ભાવનગરના અકવાડા પાસે પોલીસે રસ્તાનું કર્યું સમારકામ. પ્રશાસને ખાડાનું સમારકામ ન કરતા પોલીસે માટી પાથરી. ટ્રાફિક પોલીસના જવાનોએ માટી નાખી રસ્તાનું સમારકામ કર્યું. ભાવનગરના અકવાડા પાસે પોલીસે રસ્તાનું સમારકામ કર્યું. તંત્રનું કામ હવે ટ્રાફિકના જવાનો કરતા જોવા મળ્યા. ગાબડું પડેલું હતું અને અહીં અકસ્માત ન થાય, વાહન ચાલકોને કોઈ તકલીફ ન થાય તેને લઈ માટીનું પુરાણ કરતા આ જવાનો જોવા મળ્યા. માટી નાખી રસ્તાનું સમારકામ કર્યું. વાત કરીએ મોરબીના વાંકાનેરમાં સિંધવદર પાસે પુલ પર ગાબડું પડ્યું. ચોત્રીસ વર્ષ પહેલા નિર્માણ થયેલ પુલ પર ગાબડું, માર્ગ અને મકાન વિભાગે ડાયવર્ઝન આપ્યું છે. મોરબીના વાંકાનેરમાં સિંધવદર પાસે પુલ પર ગાબડું પડ્યું. ચોત્રીસ વર્ષ પહેલા આ પુલનું નિર્માણ થયું હતું અને આ પુલ પર હવે ગાબડું પડતા માર્ગ અને મકાન વિભાગે અન્ય રસ્તે ડાયવર્ઝન આપ્યું છે. આસપાસના જે ગ્રામ્ય વિસ્તારોને જોડતો આ પુલ છે તે લોકોને હવે ફેરો કરવો પડશે અને તુરંત આ ગાબડાનું સમારકામ થાય, પુલ પૂર્વવત થાય તેવું લોકો માંગ કરી રહ્યા છે. તો માર્ગ અને મકાન વિભાગે ડાયવર્ઝન આપ્યું છે, અન્ય રસ્તો, વૈકલ્પિક રસ્તો અપનાવવા કહ્યું.